બાપુ એમ કહે છે કે પેલો ઘા રાણાનો, ભેગા રહીને મારી નાખે એના કરતા સામે ગમે એટલા હોય તો એમાં વાંધો ના આવે. આઝાદીના 75 વર્ષમાં ઠાકોર સમાજને લોકસભાની ટિકિટ આ પહેલી વખત મળે છે. ચાન્સ આપવો પડે. આ ભારતીય જનતા પાર્ટી નથી કે હળેંગ એકના એક સમાજને 8 વખત ટિકિટ આપે. બનાસની બેન ગેનીબેન, એટલે મામેરાની સાચી હકદાર બનાસકાંઠા જિલ્લા પાસે અઢારે આલમ પાસે હું પોતે છું. અને મામેરું છે અહીંથી કરીને દિલ્હી સુધી એની હાકર થાય અને ઇતિહાસમાં એનું નામ લખાય.
બનાસની બેન ગેનીબેન, આ શબ્દ સાથે, આ સૂત્ર સાથે ગેનીબેન ઠાકોર આગળ વધી રહ્યા છે. તેમને ખબર છે કે તેઓ જ હવે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર છે કોંગ્રેસ તરફથી. પોતાને બનાસની બેટી કહે છે, જ્યારે એ પણ કહે છે કે મામેરાની સાચી હકદાર હું છું, એટલે કે સામેના ઉમેદવારને આયાતી કહે છે, વડગામથી કહે છે. લાગે છે કે ગેનીબેનને પૂરેપૂરી છૂટછાટ ગુજરાત કોંગ્રેસ તરફથી મળી ગઈ છે. લાગે છે કે ગેનીબેનને 100% ખબર છે કે તેઓ જ ઉમેદવાર છે. ગેનીબેન ઠાકોર હવે ફ્રન્ટ ફૂટ પર આવીને રમી રહ્યા છે. પરંતુ સવાલ એ છે કે બનાસકાંઠા લોકસભામાં થશે શું? બનાસકાંઠા લોકસભામાં ચૌધરી સમાજ અને ઠાકોર સમાજ વચ્ચે શું જંગ ખેલાશે? આ જંગમાં મુખ્ય ભૂમિકા કોણ ભજવશે? ગેનીબેન ઠાકોર જે રીતે આગળ વધી રહ્યા છે એ મુજબ શું તેઓ રેખાબેન ચૌધરીને હરાવી શકશે? શું ગેનીબેન ઠાકોરની લહેર મોદી લહેરને પણ પછાડી દેશે? શું ગેનીબેન ઠાકોર તમામ વિધાનસભામાં પરચમ લહેરાવશે? બનાસકાંઠા લોકસભાની અંદર જે વિધાનસભાનો સમાવેશ થાય છે એ વિધાનસભામાં પણ કોંગ્રેસ આજે જીવિત છે. એ વિધાનસભા વિશે વાત કરવી છે, બનાસકાંઠા લોકસભા વિશે વાત કરવી છે, પરંતુ ગેનીબેન ઠાકોરે શું કહ્યું, શું મુખ્ય શબ્દો ઉચ્ચાર્યા એમના ભાષણમાં, એવા કયા શબ્દ હતા કે જે ભારતીય જનતા પાર્ટીને વાગ્યા, રેખાબેન ચૌધરીને વાગ્યા, એ સાંભળો.
બાપુ એમ કહે છે કે પહેલો ઘા રાણાનો. એક વખતની શરૂઆત મજબૂતાઈથી થઈ જાય. મહા વિધાનસભાનું ફોર્મ ભરતી વખતે એક જ દિવસે 50,000 માણસો, રિક્ષા, છકડો, હોન્ડા, ટ્રેક્ટર. હું ખુદ પણ ટ્રેક્ટર લઈને ગઈ હતી અને ટ્રેક્ટર લઈને બાપુ એટલા માટે ગઈ કે આગેવાનો કોઈ રિહાય નહીં કે ભાઈ અમને ગાડી ના બેહાડ્યા, બધા ટ્રેક્ટરમાં બેહાડ્યા. જેટલા આગેવાનો ભાઈ આવજો ભાઈ ઉમેદવાર ટ્રેક્ટર ઉપર કોઈને રીહ જ ના ચડે કે અમને બેને ના બેહાડ્યા. એટલે અને આપણું ખેડૂત તરીકેનું સાધન કે જે એક આપણા પાસે ચાવ મોટી મોટી ગાડીઓ છે, ફોર્ચ્યુનર આવી, આપણી પાસે જે વ્હીકલ છે એ હોન્ડા હોય તો હોન્ડા લઈને આવજો, રિક્ષા હોય તો રિક્ષા લઈને આવજો, ટ્રેક્ટર હોય તો, અને બધા ગીતો બહેનોને પણ લાવજો. ઢોલ નગારા હાથે ફોર્મ ભરવાનું છે, ઢીલું પૂછું નથી ભરવાનું.
કોઈ પણ દીકરી હોય, અને આમ તો છોકરા બધા મીડિયામાં એમાં લખે છે બનાસની બેન ગેની બેન. મેં સૂત્ર વાંચ્યું 2-3 વખત કીધું, કોઈ કે લખનારે ખૂબ બુદ્ધિપૂર્વક લખ્યું છે. અને બનાસની બેન ગેની બેન કે ત્યારે આપણે 18 આલમની 36 કોમની તમામ સમાજના લોકોની એક આપણી સંસ્કૃતિ રહી છે. અને સંસ્કૃતિ એ રહી છે કે કોઈ પણ આપણી બેન હોય, આપણી દીકરી હોય, ત્યાં એને અહીંયા સારો રૂડો પ્રસંગ આવ્યો હોય ત્યારે આપણે એને ત્યાં મામેરું લઈને જતા હોય છે. એટલે પહેલી વખત એનું સંતાન, પહેલું સંતાન પરણે એ ટાઈમે કડા ધડા મામેરું હોય, અને બીજી વખત બધા જે મળે એ કપડાં લઈને જવાનું હોય. પણ મારું તો આ તમારું મામેરું ભરવા માટેનો આ પહેલું જ છે, એટલે કડા ધડાનું છે. કદાચ મહા વિધાનસભાના મતદારો એમ કહે કે બેન અમે 2 વાર ભર્યું છે, પણ તમારા બાકીના સમગ્ર જિલ્લાને તો પહેલી વાર જ ભરવાનું છે. અને પહેલી વાર મામેરું ભરવાનું છે ત્યારે હું મામેરા પાસે હકદાર પણ છું બાપુ. એમ કે હું બનાસકાંઠા છું, મારો મત વિસ્તાર એ પાટણનો નથી. સામેના ઉમેદવારી આપણા મહેમાન છે, એમનો મત વિસ્તાર, એમનું વતન તો વડગામ છે, અને વડગામ એ આપણા બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર આવે છે. એટલે મામેરાની સાચી હકદાર બનાસકાંઠા જિલ્લા પાસે 18 આલમ પાસે હું પોતે છું. અને મામેરું એટલે કોઈ રૂપિયા નથી જોતા, હીરા નથી જોતા, મોતી નથી જોતા, પૈસા નથી જોતા. મામેરામાં તમારી પાસે વધારે વધારે 2 દિવસ માગું છું, અને 2 દિવસ એ કે એક દિવસ ફોર્મ ભરવા આવો તે દિવસે કડે ધડે આવો, અને એક દિવસ જ્યારે મતદાન કરવાનું હોય અને મતદાન આપણું 80 થી 90% થાય, આ 2 દિવસ તમે મારા રૂડા પ્રસંગ હાચવજો. અને જ્યારે પાલનપુરની અંદર મતગણતરી થાય, મતગણતરીની વખતે જ્યારે મજબૂતાઈથી પરિણામ આવે ને દિલ્હીના દરબારમાં ખબર પડે કે બનાસકાંઠાની જનતાએ, બનાસકાંઠાના જિલ્લાના લોકોએ એક ગરીબ સમાજની દીકરી, જે ઠાકોર સમાજની દીકરીનું મામેરું ભર્યું, અને મામેરું છે અહીંથી કરીને દિલ્હી સુધી એની હાકર થાય અને ઇતિહાસમાં એનું નામ લખાય.
આપે સાંભળ્યું ગેનીબેને શું કહ્યું, પરંતુ બનાસકાંઠા લોકસભા જીતવી આસાન નથી. એક સમયે કોંગ્રેસનો ત્યાં પરચમ લહેરાતો હતો, વાત સાચી છે, પરંતુ આજે સ્થિતિ અલગ છે. એક વાત તે પણ છે, કોંગ્રેસ મરી નથી ગઈ, કોંગ્રેસ બનાસકાંઠામાં જીવે છે. દાંતા વિધાનસભામાં કોંગ્રેસનું રાજ છે, ત્યાં તેમના ધારાસભ્ય છે. વાવ બેઠકમાં કોંગ્રેસના ધારાસભ્ય છે. આ બે બેઠક કોંગ્રેસ પાસે છે. આ વિસ્તારમાં કોંગ્રેસનું વર્ચસ્વ છે. આ વિસ્તાર સહિત દિયોદર વિસ્તારમાં પણ કોંગ્રેસ મજબૂત છે. 2017માં ત્યાં કોંગ્રેસનું શાસન હતું, શિવાભાઈ ભુરિયા હતા. ધાનેરા વિસ્તાર છે, ત્યાં માવજી દેસાઈ અપક્ષ જીત્યા છે, પરંતુ ધાનેરા મત વિસ્તારમાં કોંગ્રેસના મતદાતાઓ છે. પાલનપુર છે, ડીસા છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીના મતદારો છે, ત્યાં તેનો ગઢ છે.
પરંતુ વડાપ્રધાન મોદી સાથે ભારતીય જનતા પાર્ટી મેદાને ઉતરી છે. તેની સામે ગેનીબેન ઠાકોર શું ઠાકોર સમાજને લઈને જશે તો પણ જીતી જશે? કેટલાય રાજકીય પંડિતો તેવું કહી રહ્યા છે કે ઠાકોર સમાજ અને ચૌધરી સમાજ વચ્ચે આ જંગ ખેલાય છે તો અન્ય સમાજ મુખ્ય ભૂમિકા ભજવશે, જેમ કે રબારી સમાજ. એમની મુખ્ય ભૂમિકા હશે કે તેઓ કઈ તરફ રહે છે. રબારી સમાજની મુખ્ય ભૂમિકા હશે તો રબારી સમાજના થોડા સમય પહેલાના જ કાર્યક્રમમાં વડાપ્રધાન મોદી પોતે હાજર રહ્યા હતા. કદાચ વડાપ્રધાનને પણ ખબર હશે કે આવી સ્થિતિ સર્જાઈ શકે છે અને રબારી સમાજના પ્રોગ્રામમાં હાજર રહીએ તો ખૂબ જ સારું પણ રહેશે. વડાપ્રધાનનો પોતે ભાવ પણ હોઈ શકે. વડાપ્રધાન હાજર રહ્યા હતા તો શું રબારી સમાજ વડાપ્રધાન તરફ જ રહેશે, એટલે કે ભાજપ તરફ રહેશે કે પછી ઠાકોર સમાજ તરફ રહેશે? બનાસકાંઠા લોકસભામાં કહેવું કંઈ પણ સરળ નથી. ગેનીબેન ઠાકોર મહેનત કરી રહ્યા છે. ગેનીબેન ઠાકોર પોતાના નામથી પ્રખ્યાત છે. ગેનીબેન ઠાકોરની પોતાની એક છબી છે, પરંતુ એ છબી શું વડાપ્રધાન મોદીની છબીને નુકસાન પહોંચાડી શકશે? એ છબી શું ભારતીય જનતા પાર્ટીને બનાસકાંઠામાં નુકસાન પહોંચાડી શકશે? આ તમામ વાત છે, તમામ ચર્ચા છે, આ તમામ સવાલો છે. આવનાર સમયમાં જોવાનું રહ્યું શું થાય છે. બનાસકાંઠા લોકસભામાં ગેનીબેન ઠાકોર જીતે છે કે નહીં? ગેનીબેન ઠાકોર જે રીતે વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, તેમની બોડી લેંગ્વેજ જે પ્રકારની કહી રહી છે એ મુજબ તેઓ અત્યારને ફૂલ ફોર્મમાં ચાલી રહ્યા છે. તેમને ખબર છે કે તેઓ મહેનત કરશે તો જીતી પણ શકે છે. જોવું રહ્યું ગેનીબેન ઠાકોરનો આ વિશ્વાસ સાચો પડે છે કે નહીં. ડોક્ટર રેખાબેન ચૌધરી જે સામે ઉમેદવાર છે તેઓ જીતે છે તો કેટલી લીડ સાથે જીતે છે? ચૌધરી સમાજ અને ઠાકોર સમાજ વચ્ચે જંગ ખેલાય છે કે નહીં? અને આ જંગ ખેલાય છે તો મુખ્ય ભૂમિકા કયા સમાજ ભજવે છે, અન્ય કયા સમાજ મહત્વની ભૂમિકા ભજવે છે? જોવું રહ્યું, આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો. આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.